વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામે તારીખ 17-18 જુલાઈ 2025ની રાત્રે વૃદ્ધ દંપતી ચકુભાઈ રાખોલિયા અને તેમની પત્ની કુંવરબેનની તીક્ષ્ણ હથિયારના ઘા કરી અને રૂપિયા 2 લાખની લૂંટ ચલાવનાર ચાર આરોપીઓને અમરેલી એલસીબી અને એસઓજી ટીમે ઝડપી પાડતા ડબલ મર્ડર અને લૂંટના બનાવનો ઉકેલ શોધી કાઢ્યો છે. અજાણ્યા આરોપી સામે વડિયા પોલીસ સ્ટેશને વિવિધ કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો. ઘટના બાદ એસપી સંજય ખરાત અને ડિવિઝનલ ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબીના ઇન્ચાર્જ વીએમ કોલાદરા, એસઓજીના આરડી ચૌધરી સહિત પોલીસની ટીમે 50થી વધુ ટીમોએ સઘન તપાસ હાથ ધરી હતી. સીસીટીવી, ટેકનિકલ સર્વેલન્સ અને લોકલ બાતમીદારોના આધારે ચાર શકમંદ ઇસમોને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરતા તેઓએ ગુનો કબૂલી લીધો હતો. રામજી ઉર્ફે બાલા, આશીષ ઉર્ફે બાવ, મીઠુ ઉર્ફે રામસિંહ અને અનિલ ઉર્ફે અનકાએ મજૂરીના જૂના વિવાદને પગલે ચકુભાઈના ઘરે ચોરીનો પ્લાન ઘડ્યો હતો. આ દરમિયાન દંપતી જાગી જતા તેમણે ઓળખી લીધા અને આરોપીએ કોશ વડે બંનેને ક્રૂરતાથી મારી 2 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા.
તારીખ 17 અને 18ના રાત્રિના દરમિયાન વડિયામાં જે ડબલ મર્ડરની કેસ વિથ લૂંટ બનેલ હતી, તે કેસમાં જિલ્લા પોલીસ તરફથી એ કેસ બહુ જ કોમ્પ્લિકેટેડ હોય તેમ છતાં બહુ જ સરસ કામગીરી કરીને એક 8-10 દિવસના સમયગાળામાં એ કેસની ઉકેલ લાવેલ છે. આ કેસમાં કુલ 4 આરોપી પોલીસ તરફથી પકડવામાં આવેલ છે અને આ આરોપની વિરુદ્ધ પૂરતા પુરાવા મેળવી આ આરોપીની કડકમાં કડક સજા થાય તે સુધી જિલ્લા પોલીસ ઇન્વેસ્ટિગેશનનું અને ચાર્જશીટનું કામ કરશે. અમારી SDPO Amreli, LCB, SOG, parole furlough અને અન્ય સ્ટાફે એમાં જે મહેનત કરેલ છે એ ખરેખર બિરદાવવા લાયક મહેનત છે. સાથે સાથે વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો છે, આ લોકો માટે પણ અમે એક આહવાન કરીએ છીએ કે ત્યાં આપના ગામમાં એક સીસીટીવીની ફરજિયાત જરૂર છે. એટલે આપણા જે આગેવાનો છે એ જિલ્લા પોલીસ અને લોકલ પોલીસ સાથે સંકલન કરીને વિસ્તારમાં જે આવતા જતા મુખ્ય રસ્તા છે, મુખ્ય 4 રસ્તા છે, મુખ્ય મંદિર છે, તેના ઉપર એક સીસીટીવીની ગોઠવણ અવશ્ય કરે તે બાબતે જિલ્લા પોલીસ આગળ વધીને આ બાબતે કામ પણ કરશે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.